હે એલા મમરા, હમણાં એલા ગુજરાતમાં તો જો ઓપીનું kirti patel ને લાલો આહિર હામ હામાં ધબ ધબાટી બોલાવા માંડ્યા.
હમ હું હે
પેલા kirti patel ગાયરું બહુ બોલતી, હવે લાલો આહિરે ગાયરું બોલવા માંડ્યો.
હમ ઓહો, હવે
હવે કાં કર્યું, લગભગ આખા ગુજરાતને ગાયરું શીખવાડ દે યાર. તને શું લાગે?
મને તો લાગે હવે લાલો આહિર કવાડિયું લઈને ન જાય તો હારું, બાકી ઓલીને કાપી જ નાખશે આમ કરીને.
હે, એમ કઈ કાપી નાખે અહીંયા કોઈને, અહીંયા કપાય એમ તારી આતી
એનો મતલબ તો કીર્તિને સપોર્ટ કરે એમ. હે
નહીં. આપણે કોઈને સપોર્ટ નથી કરવો. આમાં સપોર્ટ કરવામાં આપણે વે થાય, પછી આપણે ફોન આવે પછી બાપા આપણા વિડીયા બનાવે, પછી આપણે ગાયરું ખાવ્યું ને પછી આપણે ગાયરું શીખી જઈએ એના ભેગા.
એવું છે.
તો એ આપણે ગાયરું દે પછી આપણા વિડીયા બનાવવા મળે. આ ઓલી સોમનાથ વાળી છોકરી બનાવ્યો kirti patel, તો જોયું?
હા, ઓલા હુપ ભેગો
હા, ઉફ ઉફ ભેગી છે એ કાકા. એને કેવું ગાયરું દીધી ઓલી kirti patel video એને પાસે રાખે, પછી આપણે kirti patel video પાસે રાખે ને બાપી દેહ ગાયરું.
હે
તો આપણે કોઈને સપોર્ટ કરવાનો નથી થતો.
નથી કરવાનું કોઈ
નહીં. જો હુફ હુફ ને લાલા આહિર ને છે ને kirti patel ને એને તમે એક એક છે ને વાર હામ હામ આવી જાઓ અને લાકડીઓ લાકડીઓ બાંધી લેવામાં આમ આમ, એટલે આખું ગુજરાત આખું જોઈ લે, બરાબર?
આમ એની વાહ આપણે બેન ડખો થઈ જતા ઘડી માંગરીમાં કેવું લાગ્યું.
આગળ આપણે હે શું લાગ્યું તો એમ બાંધી લઈને હે મમરા તો આપણે એમ થાય કે આ બે હાઈસુકમાં બાંધે, આ લગભગ હારા મારા વ્યૂ હાટું કરતા લાગે, ફેમસ થવા.
હા હે
તો બીજું કામ છે, રૂપિયા કમાઈ બેઠા બેઠા બે હમ હમ ગાડી બોલે બોલે.
સાચી વાત છે, સાચી વાત છે. આમાં
બાકી એક વાર બળે બળે આવી જતા હોય તો
હા તો કઈ થાય તો મારા મારી થાય તો આપણે જોવા જઈએ.
હે બાકી હા તો આમ ફેરવી ફેરવી માર્યા હોય, ગોઠણિયા ભાંગ્યા હોય, દવાખાનામાં ગયા હોય તો આપણે ખબર પડે કે હવે આ હાઈસુક બાંધ્યા.
હા
બાકી અત્યારે તો આપણે એમ થાય કે ખોટું ખોટું બાંધ્યા લાગે.
હમ તું તું મારતો નહીં, મને ક્યાંક મારો ટટલો
ન મારું તને હું મારું તો મારો દોસ્ત ભાઈ બંધ છે મામરો મામરો my my મમરો
મામરો my is my friend Gandalal.
વાહ ગેંડલા મમરા હોલી સોમનાથ વાળીને પછી ઉફું ભેગી નથી ફરતી, એને એ બી બધી ગાયરું દીધું હતી.
હા હમ હા હા બોલ.
હા મામી બે બાંધે ને તો ગીતા પકડી લઈને એકા બીજો દહડા ગયો બે આમ આમ, તો મજા આવે.
હમ
તો એમ થાય કે આ હાઈસુક બાંધે. આ માર્યું હાર્યું ગાયરું જ બોલે, આખા ગુજરાતમાં ગાયરું શીખવા દીધું બે બે તો.
હમ
હા આપણે કાકા ફેમિલી હોય તો સંભળાય નહીં.
હા હા સી છે. લાલો આહિર આમ કરીને બે મૂકે ના
ધીરે ધીરે માતર બાપ લાગે.
લાગે.
હા એના કરતા આમ બંદૂકના જોટે જોટે બાંધી લે તો હાસા કહેવાય કે આ બાંધે બધા.
આપ
વસાડ ઓલા ખજૂરભાઈને ઉપાડ્યો હતો, ખજૂરભાઈને મૂકીને હવે આ બે ઉપડ્યા.
હા ખજૂરભાઈ ને લીધે તો આ પડ્યું તું.
હે એના લીધે ઉપડ્યું તો પણ મારા હારા મને તો એમ લાગે મમરા કાઢું પાવર, પૈસા પૈસા, બીજું કઈ ને.
હા તો હા
બાકી નો એકવાર હવે આપણે બેન ટસલ થઈ હોય તો એકવાર હામ હામાં ફટા છૂટી બોલાવી લઈએ.
હા બાત લઈએ. માર તો માં માર તો માં લાગીએ.
હે લાગે તો રોજ હવે એટલા બાત દે તો લાગે.
હા, આમાં કેવું ખપાઈ. હા,
પેલા હાસુ બાંધતા હોય તો
તો તો સીથરા કાઢ નાખો એટલે મારે મારે.
હે તો પછી એકવાર એમ બાત લેતા હોય તો ના.
સાચી વાત છે.
આ એવી એના છોકરા એમ કે જો ઓલી kirti patel મામા બેન બેનમાં ગાયરું બોલે.
હમ
હા, કા છોકરાઓને શીખવા દે ગાયરું.
ને જો આ ફૂલમાં જે મોજા આવ્યા ને એમ તોડી કીર્તિ પટેલના વાળ આમ કરી ને લાલો આહિર.
હા, જીત્યા જીતરા કાઢ નાખા ગીર સોમનાથમાં રાખ્યો ફોજ આવી જાય બાપી ઓલી ગીરની સિંહાઈ.
હા, ઓલો લાલો ભાઈ આહિરે નતો કેતો રાજકોટમાં હાલ ઊભો છું.
અમદાવાદ ગયો તો હા લોકેશન નાખ્યું કીર્તિ ને kirti patel તો અહીંયા ગયા નહીં.
અમદાવાદ અમદાવાદ હા, એટલે લુબીમાં ઊભો છું કંપની સામે, હાલ આવી જા.
હા હા
કીર્તિ આવી નહીં.
આવે બધા ખોટી ના છે કાકા, આપણે એના વિડીયા જોવાનું બંધ કરી દઈએ.
હાલ આપણે યાસથી બંધ કરી દઈએ.
હા તો ચાલો યુટ્યુબ ફેમિલી, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.